નવસારીમાં તૈયબા ટાવરમાં ડ્રેનેજનું પાણી બેઝમેન્ટમાં ભરાઈ રહેતા સ્થાનિક રહીશો ગંભીર મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા છે.
નવસારી શહેરમાં ટાટા હાઈસ્કૂલની બાજુમાં ઝવેરી સડક નજિયા તૈયબા ટાવર નામે બનેલી બહુમાળી ઇમારત શરૂઆતથી જ વિવાદોમાં રહી છે. જે સમયે બિલ્ડરોએ નગરપાલિકામાં સેટિંગ પાડી બાંધકામની આકારણી કરાવી વીજ કનેક્શન અને ડ્રેનેજ કનેક્શન મેળવ્યું હતું. નગરપાલિકાના તે સમયના ડ્રેનેજ અને વેરા વિભાગના અધિકારી આકારણી થાય તે પહેલા જ તૈયબા ટાવરને ગેરકાયદેસર રીતે ડ્રેનેજ કનેક્શન કરી આપ્યું હોવાની ચર્ચા સાંભળવા મળી હતી અને કેટલાક જાગૃત નાગરિકોએ ફરિયાદો પણ કરી હતી. પરંતુ નગરપાલિકાના અધિકારીઓ અને બિલ્ડરની મજબૂત મિલીભગતમાં થયેલી ગેરરીતિઓ હાલમાં નિર્દોષ સ્થાનિકો માટે ઘોર સંકટનું કારણ બની છે. તૈયબા ટાવરમાં બનેલા બેઝમેન્ટમાં લાંબા સમયથી ડ્રેનેજનું પાણી ઉભરાતું હોવાથી બેઝમેન્ટમાં ડ્રેનેજનું દુર્ગંધ મારતા ગંદા પાણીનું સ્વિમિંગ પુલ બની ગયું હોય તેવા ગંભીર દ્રશ્યો જોવા મળ્યા છે. બેઝમેન્ટમાં પીવાના પાણીનું બોર અને પાઇપલાઇન જતી હોવાથી પીવાના પાણીમાં પણ ડ્રેનેજનું પાણી મિશ્રિત થતાં તૈયબા ટાવરમાં રહેતા ફ્લેટ ધારકોને પીવાના અને ઘર વપરાશના પાણી માટે ફાફા પડી રહ્યા છે. તેમજ લાંબા સમયથી બેઝમેન્ટમાં ડ્રેનેજનું પાણી ભરાઈ રહેતા મચ્છરો અને જીવજંતુઓનો ઉપદ્રવ વધી જતા સ્થાનિકોનું આરોગ્ય જોખમાઈ રહ્યું છે. કેટલાક લોકો ગંભીર બીમારીનો ભોગ બન્યા છે અને અતિશય દુર્ગંધ ફેલાઈ જતા શ્વાસ લેવું પણ મુશ્કેલ બની રહ્યું હોવાનું સ્થાનિક રહીશો જણાવી રહ્યા છે. અને મહાનગરમાં વારંવાર ફરિયાદ કરવા બાદ મહાનગરપાલિકાએ પણ રસ્તા વચ્ચે મસમોટો ખાડો ખોદી કામ અટકાવી રાખ્યું હોવાનું જાણવા મળ્યું છે. તમામ પ્રકારની તકલીફો વેઠવી પડી રહી છે, જેથી બિલ્ડર વિરુદ્ધ સ્થાનિક લોકોએ ફરિયાદ કરવાની તજવીજ હાથ ધરી છે. તેમજ તૈયબા ટાવરના બાંધકામ પહેલાથી થયેલા તમામ ગેરરીતિઓ અને ગેરકાયદેસર પ્રવૃત્તિઓ પર તપાસ કરવામાં આવશે તેવું ચર્ચાઈ રહ્યું છે.
ઇમરાન મેમણનો રિપોર્ટ, AZAD NEWS.
આ તૈબા એપાર્ટમેન્ટમાં લગાતાર ચાર મહિનાથી વરસાદથી પાણી ભરેલા છે, ડ્રેનેજનું પાણી બેક મારે છે અને એના પહેલાં પણ બે ત્રણ વર્ષથી અહીંયા પાણી ભરાય છે. એના કારણે બિલ્ડિંગમાં નાના બાળકોથી લઈને મોટા પણ બીમાર છે અને નલમાં પાણી આવે છે તે ડ્રેનેજનું. હવે તમે જ કહો કે કયા હિસાબે અહીંયા તમારે રહેવું જોઈએ કે માણસ મરવાની વેટ કરવાની? સોળ તારીખથી નગરપાલિકામાં અરજી કરી કરીને ધક્કા પણ અમારે ખાવાના, નથી કોઈ બિલ્ડર રિસ્પોન્સ આપતો કે નથી કોઈ જાતની જવાબદારી કોઈ લેવા તૈયાર નથી. હવે અમારા બચ્ચા એટલા ખરાબ હાલતમાં બીમાર છે, દવાખાનાના ધક્કા ખાઈએ છીએ, નાહવા પીવા પાણી કોઈ સારું આવતું નથી. અને આપણે નગરપાલિકામાંથી પણ કોઈ બી આવે છે અને સીધી વાત કરવામાં આવે છે તો ફોન કટ કરી દે છે. અને અમારી રિક્વેસ્ટ છે કે મહેરબાની કરીને બેઝમેન્ટને તમે સીલ કરી દો ને એને બંધ કરીને વ્યવસ્થિત મોટર કાઢી લો અને બંધ કરી દો. કોઈ જાતનું બેઝમેન્ટનો યુઝ થતો નથી ને અમારે બધી લેડીસો બધા હેરાન છે. ઘડીકમાં તો મેન્ટેનન્સની પ્રોબ્લેમ, ઘડીકમાં લાઇટની પ્રોબ્લેમ અને બાકી રહે છે તો બીજું બધું પણ અમે ચલાવી લઈએ, પણ આ બેઝમેન્ટમાં ડ્રેનેજનું પાણી બિલકુલ ચાલશે નહીં. કાં તો પછી તમે છે ને અહીંયા આવીને બધું યાસીનભાઈને બોલાવો અને યાસીનભાઈને કહો કે આ બધું બિલ્ડિંગની જિમ્મેદારી એમની છે, અમારી નથી કે નગરપાલિકામાં અમે ધક્કા ખાવાના, લેડીસો જશે કે જેન્ટ્સ જશે? કોઈ જાતની રિસ્પોન્સિબિલિટી બિલ્ડરને છે કે નહીં? માણસ મરશે ત્યારે આવશો તમે. તમારે એવું લાગતું હોય તો એક મહિના બિલ્ડરને આ બિલ્ડિંગમાં રાખીને જોવો, એક કલાક પણ નહીં રહે.
મહેરબાની કરીને આનું કોઈ નિરાકરણ કરો અત્યારે ને અત્યારે, આનું કલાકમાં આનું નિ- નિરાકરણ કરો. અહીંયા રોડ પર પણ ખોદેલું છે, જો એનું પણ કોઈ નિકાલ નથી હજુ પણ નથી, કે બેઝમેન્ટમાંથી પાણી પણ કાઢવામાં નથી આવતું. બિલ્ડરને હમણાં ને હમણાં બોલાવીને મહેરબાની કરીને અહીંયા કઈ કામગીરી કરાવો તો બહુ જ સારું છે. ને બેઝમેન્ટ મહેરબાની કરીને બંધ કરો, અમારે કોઈ યુઝ નથી થતું બિલ્ડિંગમાં, નથી પાર્કિંગની વ્યવસ્થા બરાબર નથી થતી, કચરાની બધી જ પ્રોબ્લેમો અમારે બિલ્ડિંગમાં છે. તો પણ અમે સહન કરીને સોળ તારીખથી હું લગાતાર અહીંયા અરજી કરવા ગઈ હતી, એના પછી છ ધક્કા ખાવામાં આવ્યા, એના પછી આ પ્રોસિજર રોડનું થયું. પણ તે પહેલાં સફાઈ વિભાગને પણ કીધું તો એ પણ હજુ સુધી આવવા તૈયાર નથી. બેઝમેન્ટમાંથી એને કીધું કે વેક્યુમથી પાણી કાઢ, પણ હજુ સુધી ને ભાઈ આવવા તૈયાર નથી ને ફોન કટ કરી નાખે છે. તો હવે કોને અમે આ બધી વાત કરીએ?